અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા નગરપાલિકા સી ઓને આવેદનપત્ર આપવામાં આવ્યું કામદારોએ ગાંધી ચિંદિયા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી જંબુસર નગરપાલિકા દ્વારા જંબુસર નગરમાં આઉટસોર્સિંગથી સફાઈની કામગીરી કરાવવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરાવવા અને પડતર માગણીઓનું દિન પંદરમાં નિરાકરણ લાવવા અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા પ્રમુખ મણિલાલડી સોલંકીની આગેવાનીમાં નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન અને આ ચોક્કસ મુદ્દતની હડતાળનો ચીમકી ઉચ્ચારી હતી આવેદનપત્ર આપવા મંત્રી બાબુભાઈ સોલંકી સહિત હોદ્દેદારો સફાઈ કામદારો જોડાયા હતા આવેદનપત્રમાં જણાવ્યું છે કે જંબુસર નગરપાલિકામાં વંશ પરંપરાગતથી પાયાની કામગીરી કરતા છેવાડાના વાલ્મીકી સમાજના સફાઈ કામદારો મંજૂર થયેલ મહેકમે પૈકીની ખાલી પડેલ જગ્યાઓ ઉપર તેઓના વારસદારો રોજમદાર તરીકે ફરજ બજાવે છે ત્રણ દાયકા ઉપરાંતની પડતર માગણીઓ અંગે સંઘ દ્વારા વખત વખત લેખિત મૌખિક રજૂઆતો પાલિકા તથા સરકારને કરવામાં છતાંય સંદર્ભમાં જણાવ્યા મુજબ જંબુસર નામદાર કોર્ટ અને સરકાર દ્વારા કામદારોના હિતમાં હુકમો પરિપત્રો કરવામાં આવેલ તેમ છતાંય મનસ્વી રીતે કોર્ટ અને સરકારના પરિપત્રોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે હક અને અધિકારોના લાભોથી વંચિત રાખી શોષણ કરવામાં આવે છે જે બાબતે જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી સફાઈની કામગીરી તાકીદે બંધ કરાવવા અને ત્રણ દાયકા ઉપરાંતની પડતર માગણીઓનું દિન પંદરમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન અને અચોક્કસની મુદતની હડતાલનો આશરો લેવાની ચીમકી ઉચ્ચારી હતી અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર શાખા મંત્રી બાબુભાઈ કે સોલંકી જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવે છે તાકીદે બંધ કરવા અને વર્ષો જૂની પડતર માંગણીઓને લઈને એને દિન પંદરમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ મુદ્દત આંદોલન કરવાની ફરજ પડશે જે સરકારશ્રીના વખતો વખતના પરિપત્રનું બી અનાદર કરવામાં આવી રહ્યું છે જંબુસર નગરપાલિકા દ્વારા અને સરકાર શ્રીના પરિપત્રો અને કોર્ટના હુકમોનો પણ અનાદર કરવામાં આવી રહ્યો હોય છતાં પણ જંબુસર નગરપાલિકામાં આઉટસોર્સિંગથી જે કામગીરી કરવામાં આવી રહી છે તે તદ્દન કુદરતી સિદ્ધાંતને બંધારણ જોગવાઈની વિરુદ્ધ હોય એ દુઃખદ બાબત કહેવાય જો આવનારા દિવસોમાં સફાઈની કામગીરી આઉટસોર્સિંગથી બંધ કરવામાં નહીં આવે તો પડતર માંગણીઓને લઈને અમે આ ચોક્કસ મુદ્દતના આંદોલન કરવાની ફરજ પડશે